Audio Jungle. Audio Jungle.
છેલ્લા 2 દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદને લઈને દાંતીવાડા ડેમની અંદર જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો હતો, ત્યારે છેલ્લા આજે 12 કલાકથી ઉપરવાસમાં વરસાદના પાણીનો ઇનફ્લો ઘટી જતા દાંતીવાડા ડેમની અંદર પાણીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. આ સ્પષ્ટ દેખી રહ્યા છો, દાંતીવાડા ડેમનો નજારો છે. દાંતીવાડા ડેમની અંદર હાલમાં પાણીની જળ સપાટી 588.25 ફૂટે પહોંચી છે, જેની સામે હાલમાં પાણીની આવક 11,128 ક્યુસેક નોંધાઈ રહી છે. સ્પષ્ટ દેખી રહ્યા છો દાંતીવાડા ડેમનો નજારો. અમને બતાવવાની કોશિશ કરીશ. દાંતીવાડા ડેમની અંદર દાંતીવાડા ડેમની જળ સપાટી 588.25 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક 11,128 ક્યુસેક નોંધાઈ રહી છે. જેની સામે કુલ ટકાવારીની વાત કરીએ તો 58.63% દાંતીવાડા ડેમની અંદર પાણી સ્ટોરેજ છે. ફરીવાર આપને બતાવીશ કે દાંતીવાડા ડેમની જળ સપાટી 588.25 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક 11,128 ક્યુસેક નોંધાઈ રહી છે. દાંતીવાડા ડેમનો નજારો જોવા માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ અહીંયા દાંતીવાડા ડેમ ખાતે ઉમટી પડ્યું છે. આપ દ્રશ્યમાં દેખી રહ્યા છો જે દાંતીવાડા ડેમ છે. દાંતીવાડા ડેમનો નજારો અને દાંતીવાડા ડેમની જળ સપાટી જોવા માટે અહીંયા મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી ઉમટી પડ્યા છે. અહીંયા દ્રશ્યમાં દેખી રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે.